હેલો યુટ્યુબ ફેમિલી, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છીએ હવે બ્લોગમાં. એટલે હવે તમે જોઈ શકો છો, આજે સવારના આઠ વાગી ગયા છે અને દી એટલો ચડી ગયો છે. આજે અમે બ્લોગનું સ્ટાર્ટ કર્યું છે. તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં. હવે તમે આજે તો કંઈક નવા દેખાડશું કંઈક, એટલે બ્લોગમાં જોવાનું ભૂલતા નહીં. આજે તો બાકા ઝીકી એટલે આવડી બાકા ઝીકી બોલાડું, ભૂકા કાઢી નાખે એવી બકા બતાડવાનો છું. એટલે ભૂકાને ટુકડા, ભૂકાને ભૂકા ભૂકા બોલી જેવા. એટલે આજે સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છીએ અને અમારી હે ને આ ફેમિલી કંઈક શું કંઈક કરે છે, જોઈ શકો છો. પેલા પોપટ રહ્યા, પોપટ ક્યાં હે? એ પોપટ ઇધર આવો, બે બે પોપટ ઇધર આવો, ચલો. ઝુકેગા નહીં સાલા એમ કે પોપટ, એ પોપટ. ચલો હેલો ગાઈસ, અમે હવે હે ને આજે અરેંડા ઉતારવા જવાના છીએ. ચલો પકડ ને પકડ, પકડ લેતી આવજો, પકડ અને કોથરી લેતી આવજો ઠેલી. હમ જાતે હે અરેંડા ઉતરવાના હે આજે. એટલે આજે અરેંડા અમે ઉતારશું અને તમે અમારા બ્લોગમાં રહેજો, જતા નહીં રહેતા. અમારા બ્લોગમાં તમારે ભાળવાનું છે. એટલે અમારા બ્લોગમાં તમારે હે ને ભાળજો. અમે જઈએ છીએ હવે અરેંડા ઉતારવા, બરાબર? એટલે અમે અરેંડા ઉતારી આવીએ આજે. એટલે આમ કંઈક નજારા કંઈક ખારા દેખાય ને, એટલે અમે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજે અરેંડા ઉતારવા જઈએ છીએ. અમે અરેંડા ઉતારશું, બાકા ઝીકી બાકા ઝીકી બોલાડશું આજે. એટલે આવા કંઈક અમારા નજારા છે, અમારા અરેંડા છે. અને અરેંડામાં પછી જઈએ છીએ. જોઈ શકો છો વાલા મિત્ર, કેમ છો? મજામાં જ હશો. હલો, કંઈક આવા અમારા નજારા છે. ફાઇનલ મને ફાઇનલ અમે પહોંચી ગયા છીએ. હવે જઈએ છીએ આજે તો હે ને. આમ જોઈ શકો છો, ખાહડા બાહડા કશું નથી પહેરી પગ, એમને એમ હાલી જાય છે આ બ્લોગમાં ને બ્લોગમાં. એટલે આવી રીતે કંઈક અમે બ્લોગ બનાવવાના છીએ અને આવી રીતે કંઈક તમને નવું નવું દેખાડીશું, નવા નવી નવા જૂની નવા જૂની. એટલે આ છે કંઈક જીરું. આ જીરું અમારું નથી, એ પાસ આમ પડખેવાળાનું છે. એ ભાઈ આજે નથી, એ ભાઈ આવશે તો એ ભાઈને પણ બ્લોકમાં લેશું. આવું કંઈક છે, હરિયાળી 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 અને આવા કંઈક નજારા હે, કંઈક નજારા. અને નજારા તો કંઈક આજે તો અલગ જ છે કંઈક. જોઈ શકો છો, નજારા કંઈક અલગ હે. ચલો અમે હવે આગળ बढ़ते हैं, आगा आगा का तस्वीर दिखाते हैं. Cameraman focus, cameraman focus, cameraman focus. Cameraman હે ને ફોકસ બરાબર નથી કરતો અમારે, હે ને કેમેરામેન ને ને નવો નવો હોય ને એટલે બ્લોગમાં એટલે હું શું તરીકે હું શું ફાવે છે, પછી ફાવી જાય ધીરે ધીરે ફાવશે. ચલો ફાઇનલ અમે પહોંચી ગયા છીએ અહીંયા અને આટલા કંઈક અમારું આવું કંઈક કામ છે, અહીંયા આવી ગયા છીએ. પણ અહીંયા તો બધું હોય ને બહુ, એટલે કેમ કે અરંડા ઉતારવા આવ્યા હતા, પણ અરંડામાં લીલું ઘણું છે. તમે જશે જોઈ શકો છો, તાજા તાજું પડ્યું છે, લીલું બહુ છે. એટલે અમે જઈએ છીએ પાછા હવે વાડીએ. ઓકે, તમને પાછું એવું લાગે ને આ ગાઈસ આ કેમ આમ ઉતરી ગયું, એટલે એમ થોડુંક હું લીલું પડે ને એટલે અરંડા નથી ઉતરે એવા. એટલે હવે જઈએ છીએ વાડીએ. એટલે વાડીએ જઈને તમને કંઈક નવા નજારા દેખાડશું, એટલે બન્યા રહેજો અમારા બ્લોગમાં. એટલે તમારે હે ને જોવાનું ભૂલવાનું નહીં, એટલે તમારો મારો બ્લોગ પાડવાનો, તમને સારું લાગશે. હા, સૂર્ય બોલે મારી જાન. એટલે આવી રીતનો કંઈક નજારા છે સુંદર. એટલે એરંડા ઉતરવાનું તો કેન્સલ થઈ, પણ અરંડા ભરવાનું પાકું થયું, એટલે અમે જઈએ છીએ અરંડા ભરવા. તમે જોઈ શકો છો અમે આ દંતાળી લીધી છે અને આવી રીતે કંઈક અમે દંતાળી લઈને ઉપડ્યા છે અને ટટકર આવી ગયું છે કે વાહ. એટલે તમને ટટકરનો પણ હું વિડીયો બતાડશું, એટલે તમે જોઈ લેજો. એટલે અમે જઈએ છીએ બાકા ચીક્કી બોલાડવા માટે, બન્યા રે. અમે આવી ગયા છીએ હવે અહીંયા અને ફાઇનલ હવે પહોંચી ગયા છીએ વાડીએ. તમે જોઈ શકો છો અમારે આવા કંઈક નજારા છે, આવો કંઈક નજારા. બોલ બોલ, એ કીપલ બોલે મારી જાન એમ કે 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 એ થરા એ બોલ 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 તો પીપલ બોલે મારી જાન એમ કે. હા, એટલે હમણાં મૂડમાં નથી, એટલે છોકરો હે ને શરમાય છે. એટલે અમે આવી ગયા આવી ગયા છે અમારા સાપરે. અમારી અરંડા ભરાઈ ગયા છે. ઝુકે કે નહીં સાલ આવી ગયા, અરંડા ભરાઈ ગયા છે. અમે જઈએ છીએ અરંડા લઈને. આવાજ ગઈ, ટ્રોલી ભરાઈ ગઈ. હવે જઈશું સાપરે વાળી ખાલી કરવા અમારે વાડીએ.
હેલો ગાઈસ, અમે હવે આવી ગયા છીએ. અમારા અરંડા ખાલી થઈ ગયા અને અહીંયા નાખી દીધા છે, એટલે પોળા કરી દીધા ને ટટકરમાં ભરલાયા હતા, ટટકર જતું રહ્યું છે. આટલા અરંડા કંઈક ઢગલો કર્યા અમે, આ તમે જોઈ શકો છો. અને અમે હવે આ કંઈક દેખાઈએ છીએ, એટલે કંઈક ફ્રેશ થઈ ગયા છીએ. અરંડા ભરલાયા ને એટલે કમ્પ્લીટ ટકાટક થઈ ગયા. અને હજુ તમારા તરફાડ બરફાડ અહીંયા પડ્યા છે, તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં. હેલો ગાઈસ, હવે અમે આવી ગયા છે, એટલે હવે જઈએ છીએ અમારી વાડી. અમારી વાડી કંઈક આવી છે, તમે જોઈ શકો છો. અને અમે હવે ફાઇનલી આવી ગયા વાડીએ. અને અમારા બ્લોગ હવે અહીંયા અમે પૂરો કરશું. અને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે નવા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક ને શેર કરજો અને નવા બ્લોગમાં બન્યા રહેજો. બાય બાય ને તાતા.